હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું ધોરણ આઠ વિષય ગણિત પાઠ ત્રણ ચતુષ્કોણની સમજના સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી. ચાલો શરૂ કરીએ. આપણો પહેલો પ્રશ્ન છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ એ બી સી ડી આપેલ છે. દરેક વિધાનને તેમાં ઉપયોગ કરવામાં આવેલ વ્યાખ્યા અથવા ગુણધર્મોનો ઉપયોગ કરીને પૂરું કરો. તો આપણું પહેલું વિધાન છે કે એડી બરાબર ખાલી જગ્યા. તો આપણે જાણીએ છીએ કે એડી જે છે એ સમાંતર બાજુ ચતુષ્કોણની એક બાજુનું માપ છે અને સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુઓ એ સરખી હોય એટલે એડી બરાબર બીસી. એટલે આપેલી ખાલી જગ્યામાં આપણો જવાબ આવશે બીસી. અને એનું કારણ શું થશે કે સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુ સરખી હોય. હવે તેવી જ રીતે આપણો બીજો પ્રશ્ન છે કે માપ ખૂણો ડી સી બી બરાબર ખાલી જગ્યા. એટલે આપણે લખી શકીએ કે માપ ખૂણો ડી સી બી બરાબર માપ ખૂણો ડી એ બી. એનું કારણ શું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાઓ સરખા હોય. તેવી જ રીતે આપણું ત્રીજું વિધાન કે ઓસી બરાબર ખાલી જગ્યા. તો ઓસી બરાબર ઓ એ લખી શકાય, કારણ કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે તેના વિકર્ણો એ પરસ્પર દુભાગે છે. તેવી જ રીતે માપ ખૂણો ડી સી બી વત્તા માપ ખૂણો સી ડી એ બરાબર ખાલી જગ્યા. એટલે અહીં જે ખૂણો સી અને ખૂણો ડી જે છે એ પાસ પાસેના ખૂણાઓ છે અને તે પૂરક છે, એથી તેમનો સરવાળો જે છે એ એકસો ને એંસી થશે. એટલે આપેલી ખાલી જગ્યાનો જવાબ થશે એકસો ને એંસી. તેવી જ રીતે એના પછીનો પ્રશ્ન કે નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણમાં એક્સ, વાય અને ઝેડના મૂલ્યો શોધો. તો અહીં આપણને ખૂણા બીનું માપ આપ્યું છે સો, તેથી વાયનું માપ થશે સો, કેમ કે તે સામસામેના ખૂણાઓ છે અને સમાંતર બાજુ ચતુષ્કોણમાં જે સામસામેના ખૂણા છે તે સમાન હોય અને જે પાસ પાસેના ખૂણાઓ છે તેનો સરવાળો એકસો એંસી થાય. એટલે સો વત્તા એક્સ બરાબર એકસો ને એંસી, એટલે એક્સ બરાબર એંસી અને જે એક્સ અને ઝેડ છે એ સરખા થશે, સામસામેના ખૂણા છે, તેથી ઝેડ બરાબર એક્સ બરાબર એકસો ને એંસી. હવે તે જ પ્રમાણે બીજો પ્રશ્ન. તો આપેલી આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે જે ખૂણો પચાસ છે તે ખૂણો પચાસ વત્તા એક્સ બરાબર એકસો ને એંસી. પાસ પાસેના ખૂણા એકસો એંસી થાય સરવાળો, એટલે પચાસ વત્તા એક્સ બરાબર એકસો ને એંસી, એટલે આપણો એક્સ થશે એકસો ને ત્રીસ. અને એક્સ અને વાય જે છે એ સામસામેના ખૂણા છે, તેથી એક્સ બરાબર વાય બરાબર એકસો ત્રીસ. અને જે વાય અને ઝેડ છે એ છેદિકાની એક તરફના અંતઃકોણો છે, તેથી તે બેના માપ સમાન થાય, એટલે વાય બરાબર ઝેડ બરાબર એકસો ત્રીસ. હવે તે જ પ્રમાણે ત્રીજો પ્રશ્ન અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ જે ખૂણો છે આ ખૂણો એ નેવુંનો છે અને જે આ ખૂણો અને આ ખૂણો છે એ અભિકોણ રચે છે. હવે જો આ ખૂણો નેવું હોય તો એક્સ બી નેવું થવું જોઈએ, કેમ કે તે અભિકોણની જોડ છે, એટલે એક્સ બરાબર નેવું. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી થાય, એટલે એક્સ વત્તા વાય વત્તા ત્રીસ બરાબર એકસો ને એંસી. એક્સ મળ્યો નેવું વત્તા ત્રીસ વત્તા વાય બરાબર એકસો એંસી, એટલે વાય વત્તા એકસો વીસ બરાબર એકસો ને એંસી. માટે વાય બરાબર એકસો એંસી ઓછા એકસો ને વીસ, એટલે વાય બરાબર સાહીઠ. અને વાય અને ઝેડ છે એ છેદિકાની એક તરફના અંતઃકોણ છે, તેથી વાય અને ઝેડનું માપ એ સમાન થશે, એટલે ઝેડ બરાબર વાય બરાબર સાહીઠ. તેવી જ રીતે ચોથો પ્રશ્ન, અહીં જે ઝેડ જે છે એ ઝેડ એ અનુકોણ છે, તેથી તેનું માપ એ નેવું થશે, એટલે આપણને ઝેડ બરાબર નેવું મળશે. હવે જે એક્સ છે એ વત્તા એંસી બરાબર એકસો ને એંસી, એટલે આપણને એક્સ મળશે સો, અને એક્સ વત્તા અને જે ખૂણો વાય જે છે એ અને એંસી જે છે એ સામસામેના ખૂણા છે, તેથી વાય બરાબર પણ એંસી થશે, એટલે ખૂણો ઝેડ બરાબર નેવું, ખૂણો વાય બરાબર એંસી અને ખૂણો એક્સ બરાબર સો થશે. તેવી જ રીતે તેના પછીનો પ્રશ્ન, તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે ખૂણો વાય અને એકસો બાર છે એ સામસામેના ખૂણા છે, તેથી વાય બરાબર એકસો ને બાર થશે. તથા આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો એ એકસો ને એંસી થાય, તેથી ચાલીસ વત્તા વાય વત્તા એક્સ બરાબર એકસો ને એંસી, એટલે ચાલીસ વત્તા આ વાય મળ્યું એકસો ને બાર વત્તા એક્સ શોધવાનું છે અને એકસો ને એંસી, એટલે આપણે લખી શકીએ કે એકસો ને બાવન વત્તા એક્સ બરાબર એકસો ને એંસી, એટલે એક્સ બરાબર એકસો એંસી ઓછા બાવન બરાબર એક્સ બરાબર અઠ્યાવીસ. હવે જે એક્સ અને ઝેડ છે એ છેદિકાની એક જ તરફના અંતઃકોણ છે, તેથી ખૂણો એક્સ બરાબર ઝેડ થશે, એટલે ખૂણો એક્સ બરાબર અઠ્યાવીસ એટલે ખૂણો ઝેડ બરાબર પણ અઠ્યાવીસ. હવે તેના પછીનો પ્રશ્ન કે શું ચતુષ્કોણ એબીસીડી સમાંતર બાજુ ચતુષ્કોણ હોઈ શકે જો ખૂણો ડી વત્તા ખૂણો બી બરાબર એકસો એંસી હોય? તો આ શરત લાગુ પાડવા માટે તે બની શકે છે ખરું, પણ તે હંમેશા માટે જરૂરી નથી. ધારો કે આ ચતુષ્કોણ છે એ બી સી અને ડી. જો ચતુષ્કોણ આ રીતે ગોઠવાય તો તે શક્ય છે, પણ આ આ શરત એ હંમેશા માટે લાગુ પડી શકાય તેમ નથી. પછી બીજો જ પ્રશ્ન છે કે એ બી બરાબર ડીસી બરાબર આઠ સેમી, એડી બરાબર આઠ અને બીસી બરાબર ચાર પોઈન્ટ ચાર. અહીં સમાંતર બાજુ ચતુષ્કોણની એક શરત છે કે તેની સામસામેની બાજુ સરખી હોવી જોઈએ. અહીં એક બાજુ તો સરખી છે, પરંતુ બીજી બે બાજુઓ એ અલગ અલગ છે, તેથી આ શરત એ બની શકે નહીં. હવે ત્રીજી શરત કે ખૂણો ડી બરાબર સિત્તેર અને ખૂણો સી બરાબર પાસઠ, તો આ વિધાન પણ શક્ય નથી, કારણ કે જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાઓ એ હંમેશા સરખા હોય. હવે ચોથો ચોથો દાખલો કે એવા એક એવા ચતુષ્કોણની કાચી આકૃતિ દોરો કે જેમાં સમાંતર બાજુ ચતુષ્કોણ ના હોય, પરંતુ સામસામેના ખૂણાઓની જો એક જોડ એ સમાન હોય. અહીં એક એવો ચતુષ્કોણ છે કે જેની બે પાસપાસેની બાજુઓ સમાન છે અને સામસામેની બાજુ જુદી જુદી તથા સામસામેના ખૂણાઓ સમાન. તો આ જે ચતુષ્કોણ છે એ ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણનું એક ઉદાહરણ થયું. હવે પાંચમો પ્રશ્ન કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં બે પાસ પાસેના ખૂણાઓના માપનો ગુણોત્તર ત્રણ જેમ બે છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. તો અહીં જે ચતુષ્કોણ છે સમાંતર બાજુ ચતુષ્કોણ, તેનું આ એક ખૂણો છે ત્રણ એક્સ અને જે બીજો ખૂણો છે તે તેનું માપ છે બે એક્સ. હવે આપણને ખબર છે કે પાસ પાસેના ખૂણા હોય તેનો સરવાળો એકસો એંસી થાય, એટલે બે એક્સ વત્તા ત્રણ એક્સ બરાબર એકસો એંસી, એટલે પાંચ એક્સ બરાબર એકસો એંસી, એટલે આપણને એક્સ બરાબર મળી જશે છત્રીસ. તેથી સામસામેના બે સરખા ખૂણાનું માપ થ્રી એક્સ બરાબર એકસો આઠ અને બીજા બે સામસામેના ખૂણા બે એક્સનું માપ થશે બોતેર. હવે તેના પછીનો પ્રશ્ન કે એક સમાંતર બાજુ ચતુષ્કોણના પાસ પાસેના ખૂણાઓની એક જોડના ખૂણાનું માપ સમાન છે, તો ચતુષ્કોણના બધા જ ખૂણાના માપ શોધો. તો અહીં જે સમાંતર બાજુ ચતુષ્કોણ છે એની પાસ પાસેના ખૂણાની એક જોડના ખૂણાનું માપ સમાન છે, એટલે આપણે લખી શકીએ કે એક જોડ એક્સ વત્તા એક્સ છે કે જેનો સરવાળો એકસો એંસી થાય અને તે સમાન છે, એટલે ટુ એક્સ બરાબર એકસો એંસી થાય, એટલે આપણે લખી શકીએ કે એક્સ બરાબર નેવું. તો એ જે ચતુષ્કોણ છે એ ચતુષ્કોણના ચારે ખૂણાઓના માપ થશે એક્સ બરાબર નેવું, એટલે તેના ચારે ખૂણાઓ થશે નેવું. હવે તેના પછીનો સાતમો પ્રશ્ન કે એક આકૃતિમાં એક સમાંતર બાજુ ચતુષ્કોણ એચ ઓ પી દર્શાવેલ છે, એક્સ, વાય અને ઝેડ ખૂણાના માપ શોધો. ખૂણો શોધવા કયા ગુણધર્મનો ઉપયોગ કર્યો તે જણાવો. તો અહીં આપણને ખબર છે કે જે રેખિક જોડના ખૂણાઓ છે એના માપનો સરવાળો એકસો એંસી થાય અને જે ખૂણો આ એચ ઓ પી જે છે એ અને જે આ ખૂણો સિત્તેર છે તે રેખિક જોડના ખૂણા છે, તેથી ખૂણો એચ ઓ પી વત્તા સિત્તેર બરાબર એકસો એંસી થાય, એટલે આપણને ખૂણો એચ ઓ પી એ મળી જશે એકસો ને દસ.
અને જે વાય જે છે એ અને જે ચાળીસ છે તે એ છેદિકાની અંત એક તરફના અંતઃકોણો કહેવાય, તેથી વાય બરાબર ચાલીસ થશે. અને આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી થાય, એટલે ઝેડ વત્તા વાય વત્તા એકસો દસ બરાબર એકસો ને એંસી. ઝેડ શોધવાનું છે અને વાય આપણને ખબર છે ચાળીસ વત્તા આ એકસો ને દસ બરાબર એકસો ને એંસી, એટલે ઝેડ વત્તા એકસો ને પચાસ બરાબર એકસો ને એંસી. એટલે આપણને ઝેડ મળી જશે એકસો ને એંસી ઓછા એકસો પચાસ બરાબર, એટલે ઝેડ બરાબર ત્રીસ. હવે તેના પછીનો પ્રશ્ન, નીચેની આકૃતિમાં જીયુએનએસ અને આરયુએનએસ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો એક્સ અને વાયની આપણે શોધવાની છે કે જેની લંબાઈ સેમીમાં છે. તો અહીં આપણને કીધેલું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને તેની સામસામેની બાજુ સમાન હોય, એટલે થ્રી એક્સ બરાબર અઢાર, એટલે એક્સ બરાબર છ સેમી. અને તેવી જ રીતે આ બે બાજુ સમાન થાય, એટલે થ્રી વાય માઇનસ એક બરાબર છવ્વીસ, એટલે થ્રી વાય બરાબર સત્યાવીસ, એટલે વાય બરાબર સત્યાવીસ છેદમાં ત્રણ, એટલે વાય બરાબર નવ સેમી થશે. તેવી જ રીતે બીજો પ્રશ્ન. હવે અહીં આપણે જોઈ શકીએ છીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણ જે છે એ પરસ્પર દુભાગે છે, એટલે આ બેના માપ અને આ બેના માપ સમાન થશે. એટલે આપણે લખી શકીએ કે વાય વત્તા સાત બરાબર વીસ, એટલે વાય બરાબર વીસ ઓછા સાત એટલે વાય બરાબર તેર. અને તે જ રીતે એક્સ વત્તા વાય બરાબર સોળ, એટલે એક્સ વત્તા તેર બરાબર સોળ, એટલે એક્સ બરાબર સોળ ઓછા તેર એટલે એક્સ બરાબર ત્રણ. હવે તેવી જ રીતે તેના પછીનો પ્રશ્ન કે આપેલી આકૃતિમાં આર I S K અને સી યુ એલ ઈ એ સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણ છે, તો તેના એક્સ શોધવાના છે. હવે આપણે ધારીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના જે ખૂણાઓ જે છે એ સરખા છે, તેથી આ જે ખૂણો આર I S અને માપ ખૂણો જે કે છે એ સમાન થશે, એટલે આર I એસનું મૂલ્ય થશે એકસો વીસ. અને આપણને ખબર છે કે જે રૈખિક જોડના ખૂણાઓ છે તેનું ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી થાય, એટલે ખૂણો આર I S વત્તા ખૂણો એમ બરાબર એકસો એંસી, ખૂણો આર I S બરાબર વત્તા ખૂણો એમ બરાબર એકસો એંસી. અહીં આર I એસનું મૂલ્ય આપણને મળ્યું એકસો ને વીસ વત્તા માપ ખૂણો એમ બરાબર એકસો એંસી, એટલે આપણને એમ મળ્યો એ સાહીઠ થશે. તેવી જ રીતે ખૂણો જે ઈસીઆઈ અને જે ખૂણો એલ જે છે એ અનુકોણો થાય અને ખૂણો એલનું માપ જે છે એ સિત્તેર છે, તેથી જ ખૂણો જે ઈસીઆઈ છે એ પણ સિત્તેર થશે. એટલે આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી છે. માટે માપ ખૂણો એમ વત્તા માપ ખૂણો એન વત્તા ખૂણો ઈસીઆઈ બરાબર એકસો એંસી, એટલે માપ ખૂણો એમ સાહીઠ, ખૂણો ઈસીઆઈ બરાબર સિત્તેર, એટલે સાહીઠ વત્તા એન વત્તા સિત્તેર બરાબર એકસો એંસી, એટલે એન બરાબર એકસો એંસી ઓછા એકસો ત્રીસ, એટલે એન બરાબર આપણને મળી જશે પચાસ. અને અહીંયા જે એક્સ અને એન જે છે એ અભિકોણની જોડ છે, તેથી એક્સ બરાબર એન અને એન બરાબર પચાસ, તેથી એક્સ બરાબર પણ પચાસ થશે. હવે તેના પછીનો પ્રશ્ન છે કે નીચે આકૃતિમાં સમલંબ ચતુષ્કોણ એ કેવી રીતે છે તો સમજાવો અને કઈ બે બાજુ પરસ્પર સમાંતર છે. તો અહીં જે બાજુ એન એમ અને કે એલ જે છે એ સમાંતર બાજુઓ છે અને સમાંતર બાજુ ચતુષ્કોણની એક શરત છે કે પાસ પાસેના ખૂણાઓનો સરવાળો એકસો એંસી થવો જોઈએ, કેમ કે તે પૂરક હોય છે. અને અહીં ખૂણો એમ વત્તા ખૂણો એલ એટલે સો વત્તા એંસી બરાબર એકસો એંસી. તેથી આપેલ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ એ પરસ્પર સમાંતર છે. તેવી જ રીતે અગિયારમો પ્રશ્ન કે આપેલી આકૃતિમાં જો એ બી બરાબર ડીસી હોય તો માપ ખૂણો સી શોધો. તો અહીં જે માપ ખૂણો બી છે એ માપ ખૂણો બી એકસો વીસ છે અને માપ ખૂણો બી વત્તા માપ ખૂણો સી બરાબર એકસો એંસી થાય, કેમ કે તે પૂરક ખૂણો છે. એટલે માપ ખૂણો સી બરાબર એકસો એંસી ઓછા માપ ખૂણો બી, એટલે એકસો એંસી ઓછા એકસો વીસ એટલે સાહીઠ, એટલે માપ ખૂણો સી છે એ સાહીઠ થશે. તેવી જ રીતે તેના પછીનો પ્રશ્ન કે આપેલી આકૃતિમાં જો એ બી સમાંતર ડીસી હોય તો ખૂણો પી અને ખૂણો એસનું માપ શોધો. જો તમે માપ ખૂણો આર શોધતા હોય તો શું માપ ખૂણો પી શોધવાની અન્ય પદ્ધતિ હશે? હવે આપણે એમાં જોઈ શકીએ છીએ કે જે માપ ખૂણો પી છે એ માપ ખૂણો પી એ આપણે શોધવાનો છે અને માપ ખૂણો આર જે છે એ આપણને કાટકોણ આપેલું છે અને માપ ખૂણો ક્યુ જે છે એ એકસો ત્રીસ થશે. તેથી જે ચતુષ્કોણ છે એમાં પાસ પાસેના ખૂણાઓ પૂરક હોય એટલે પી વત્તા ક્યુ પી વત્તા ક્યુ બરાબર એકસો એંસી થશે અને તેથી જ માપ ખૂણો જે ક્યુ છે એ ક્યુ પીનું માપ થશે માપ ખૂણો એકસો એંસી માઇનસ માપ ખૂણો ક્યુ, એટલે આપણી પાસે પીનું માપ થશે પચાસ. અને તે તેના બાદ જે આર જે છે એ નેવું આપ્યું છે, એટલે આપણે લખી શકીએ કે એસ વત્તા આર બરાબર એકસો એંસી, એટલે એસ પણ આપણી પાસે નેવું થશે. અને તેને આપણે શોધવાની બીજી બી રીત છે. આપણને ખબર છે કે ચતુષ્કોણના ચારેય ખૂણાઓના માપનો સરવાળો ત્રણસો સાહીઠ થાય, એટલે પી વત્તા ક્યુ વત્તા આર વત્તા એસ એ ત્રણસો સાહીઠ થશે.
એટલે પી શોધવાનું છે, ક્યુ એકસો ત્રીસ છે, જે આપણી પાસે આર છે એ નેવું છે અને એસ પણ આપણને નેવું મળ્યો અને એનો સરવાળો ત્રણસો સાહીઠ થાય, એટલે પી વત્તા ત્રણસો દસ બરાબર ત્રણસો સાહીઠ, એટલે આપણને પી મળી જશે પચાસ. જો તમને આ આ વિડીયોમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તેને કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો. Thank you.